રાયોટીંગના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
રાયોટીંગના ગુનાઓમાં સંડોવાયેલા ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાણ, ટ્રાફિક, ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિઓ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈને તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનાઓની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી આવા ગુનાઓમાં સંડોવાયેલા ગુનાગોરોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતોને ધ્યાને રાખીને ગુનેગારો ઉપર રાખવામાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર નાઓની સૂચના કરેલી હોવાથી જે સૂચનાના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદીશ્રીઓએ સાથે આરોપીની સાગરીતને પંગત ચલાવવા બાબતે બોલાચાલી ઝઘડો થયેલા તેની અદાવત રાખી આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદીશ્રી તથા સાહેદને જાનથી મારી નાખવાના ઈરાદે એક પંચ થઈને ગેરકાયદેસર મંડળી બનાવી પોતાનો સામાન્ય હેતુ પાર પાડવાના ઈરાદે લાકડાના ઠંડા, ધાર્યું જેવા મારક હથિયારોને સજ્જ થઈ ફરિયાદી પર હુમલો કરી ફરિયાદી સાથે સાહેદોને માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી પથ્થરમારો કરી વાહનને નુકસાન કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલો હોય જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશન કલમ 135 જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલો છે. બીજા બનાવમાં ફરિયાદીશ્રીનાઓ પોતાની દુકાને હાજર હતા ત્યારે આરોપી તથા સાગરીતો એક સંપ થઈને ગેરકાયદેસર મંડળી રચી લાકડી તથા પ્લાસ્ટિકની પાઇપોથી સજ્જ થઈ આવી ફરિયાદી તથા સાહેદો સાથે બોલાચાલી ઝઘડો કરીને ફરિયાદી તથા ફરિયાદીની પત્ની તથા ફરિયાદીના સસરાને માર મારી હુલ્લડ કરી દુકાનમાં બહારથી તોડફોડ કરી તેમજ સીસીટીવી કેમેરાનો તોડફોડ કરી નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોવાથી જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશન ગુના નંબર તથા કલમ 135 જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલો છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ, ગાંધીનગર.